5000 પોલીસની સામે 25 યુવાનો, દીકરાઓ, બહેનો સાથે ઉપસ્થિત થયા છે. કેટલાને મારશો તમે, કેટલાને રોકશો? એટલે જે અમારી બહુ સરકાર હજુ પણ ના જાગતી હોય તો સરકારે અમારી ભાષા સમજવી પડશે. અમારી વાત બહુ સ્પષ્ટ છે. અમે ટાટા નેનોને તાળું મારવા આવ્યા છે, પણ તાળું એટલે મારવા આવ્યા છીએ કે મારા યુવાનોને નોકરી નથી આપતા. અમારે નોકરીઓ જોઈએ છે અને સરકારનું નિવેદન જોઈએ છે કે આ ટાટા નેનો હોય તો કોઈ પણ ફેક્ટરી હોય, એ તમામને અમે ફરજ પાડીશું કે 85% ગુજરાતીઓ નોકરી આપો. બીજો, આશા બહેનો, આંગણવાડી બહેનો, આઉટસોર્સિંગ જે અમારી આ બહેનો છે એમનો પગાર વધારો 750 અમને કોઈ માન્ય નથી, 100% પગાર વધારો અને એમને કાયમી કરવાની આવે. આ મુખ્ય બે માગણી સાથે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ.
પણ પોલીસ રોકશે, બહુ મોટો ત્રણ જિલ્લાના એસપીને બોલાવવામાં આવ્યા છે. ઘર્ષણ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
હમકો રોક સકે ઉસ જમાને મેં દમ નહીં. પોલીસના આદેશ આપે છે સરકાર. પોલીસ એકવાર હવે મુખ્યમંત્રીને પૂછી જુએ કે ગુજરાતનો સિંહ, ગુજરાતનો અલ્પેશ ઠાકોર એની સેના સાથે શું કરીએ, તો જવાબ મળશે મારી કોઈ જવાબદારી નહીં. એટલે આપને બહુ સ્પષ્ટ કહું, અમારો મુદ્દો છે નોકરીઓ. અરાજકતા ફેલાવવી, તોફાન કરવું, ઘર્ષણ કરવું એ અમારો મુદ્દો નથી. બહુ સ્પષ્ટ વાત છે. મારી બહેનોને ન્યાય આપો, યુવાનોને રોજગારી આપો, તો અમે તમારા છીએ. આજે ટોકન કરવા આવ્યા છીએ. આવનારા સમયની અંદર તમામ ઉદ્યોગોમાં જઈશું અમે 100%. પણ હું આપને કહી દઉં, મેં હંમેશા વિચાર્યું છે કે મારા લાખો યુવાનોનું હિત વિચારતો હોઉં છું. ક્યાંય પણ મારા યુવાનો પોલીસ સાથે ઘર્ષણમાં ના આવે એના માટે હંમેશા સજાગ રહ્યો છું. કારણ આ મારા યુવાનો મારી તકલીફ નહીં જોઈ શકતા તો એમની તકલીફ હું નહીં જોઈ શકવાનો. એટલે મારા તમામ યુવાનોને કહ્યું છે, બધા જ શાંતિથી બેસશે, પોલીસને જે કરવું એ કરે, કોઈ જ ઘર્ષણ નહીં થાય. એટલે મારા યુવાનો ક્યાંય ઘર્ષણ નહીં કરે. પણ જો સરકાર કંઈ કરવા માંગતી હોય તો સરકાર જે કંઈ આગળ બને એના માટે જવાબદાર સરકાર છે.